ભુજ ખાતે રાત્રિના સમયે ગટરની ચેમ્બરમાં ગૌવંશ પડી જતા ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરે પ્રતિક્રિયા આપી હતી.
અ, ગઈકાલે રાતે દાદુપીર રોડ ઉપર ગાયની ગટરની ચેમ્બરમાં અ, પડવાની ઘટના બાબતે સમાચાર મળતા નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલા હતા. ગૌરક્ષકો પણ એ એ સમયે ત્યાં હાજર હતા. અ, જે ચેમ્બરમાં અ, ગૌમાતા પડી ગયા હતા તે ચેમ્બરનું ઢાંકણું ત્યાં સ્થળ ઉપર ઉપલબ્ધ હતું. કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ ઢાંકણું ત્યાં ખોલવામાં આવેલું હતું તેવું પ્રાથમિક ધોરણે જણાય છે. અને ગાય પણ કોની છે, કોની માલિકીની ગાય છોડવામાં આવેલી છે ગેરકાયદેસર રીતે, અ, તે પણ અત્યાર સુધી જાણવા મળેલું નથી. આ બાબતે જે ગૌરક્ષકોએ અત્યારે રજૂઆત કરી અમારા સમક્ષ, તો જવાબદાર સામે એફઆઈઆર કરવા માટે અને કાયદેસરના પગલાં લેવા માટેની રજૂઆત કરેલી. તે અન્વયે નગરપાલિકા દ્વારા જે સમયે ગાયને ગેરકાયદેસર રીતે રસ્તા ઉપર છોડી મૂકી હતી તે તેવા અજાણ્યા ઈસમ દ્વારા અ, ઉપર અને જે જેણે પણ નગરપાલિકાનું અ, ડ્રેનેજનું ચામ- ચેમ્બર ખુલ્લું રાખ્યું હતું તેના ઉપર ધોરણસરની એફઆઈઆર કરવા માટેની અ, આયોજન કરેલું છે. આજ રોજ એફઆઈઆર કરવામાં આવશે. લાફો મારી દેવા તો એ કોઈ નિંદનીય ઘટના છે. અ, એમાં પ્રમુખનો કોઈ પોતાનો કોઈ એવો અ, બેદરકાર કે એવું કંઈ આવતું નથી. અ, ઘણા ઈસમો પોતાની ગાય ખુલ્લામાં છોડી મૂકે છે, જવાબદારી તેમની પણ છે. અ, સરકારશ્રી દ્વારા નિયમ મુજબના અ, કાયદાઓ બનાવવામાં આવેલા છે, નિયમો બનાવવામાં આવેલા છે અ, ગાયોને નગરપાલિકા વિસ્તારમાં રાખવા બાબતે, તેના રજિસ્ટ્રેશન બાબતે. તે બાબતે નગરપાલિકા દ્વારા અ, વારંવાર જાહેરાત કરવામાં આવેલી છે, અ, નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવેલી છે અને રખડતી ગાયો પકડવાની કામગીરી તથા અ, ગૌશાળાએ મોકલી આપવાની કામગીરી નગરપાલિકા અવારનવાર કરતી હોય છે. નગરપાલિકા પોતાની જે કામગીરી છે ફરજ એ નિષ્ઠાપૂર્વક બજાવે છે, તેમ છતાં આવા અકસ્માતો બને છે. પણ જે કંઈ બી જે કોઈ જવાબદાર હશે તેના સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.